સુરત મહાનગરપાલિકા દ્વારા 200 કરોડના ગ્રીન બોન્ડ ખુલ્લા મુકાયા છે, જેનું સબસ્ક્રિપ્શન 9 ઓક્ટોબર સુધી ખુલ્લો રહેશે, જે અંગે સુરત મનપા કમિશનરને માહિતી આપી. સુરત મનપાએ 200 કરોડના ગ્રીન બોન્ડ આજથી ખુલ્લા મૂક્યા છે, તો સબસ્ક્રિપ્શનનો છેલ્લો દિવસ 9 ઓક્ટોબર છે. આ બોન્ડમાં રોકાણ કરવા ઓછામાં ઓછું 10,000 અને તે પછી હજારના ગુણાંકમાં વધારી શકાશે. તો 8% વાર્ષિક વ્યાજદર હોય, જેથી અન્ય એફડી કરતાં આ ગ્રીન બોન્ડમાં રોકાણ માટેની શહેરીજનોને તક છે. આ બોન્ડ પર દર 6 મહિને વ્યાજની ચૂકવણી કરવામાં આવશે. ડીમેટ એકાઉન્ટ, બેંક, ભીમ એપ, પેટીએમ થકી સબસ્ક્રિપ્શન કરી શકાશે. 60% ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશનલ બાયર્સ એટલે કે ક્યુઆઈબી, 25% કોર્પોરેટ અને હાઈ નેટવર્થ ઇન્વેસ્ટરો એટલે કે એચએનઆઈ તેમજ 15% રિટેલર ઇન્વેસ્ટરો માટે અનામત રખાયો છે. ગ્રીન બોન્ડ થકી શહેરના પર્યાવરણના વિકાસ માટે ભંડોળ એકત્ર કરાશે. આ બોન્ડનો મુખ્ય ઉદ્દેશ સૌર, પવન ઉર્જા, ટ્રીટેડ વોટર રિસાયકલ અને રીયુઝ જેવા છ મહત્વના ગ્રીન પ્રોજેક્ટો માટે ભંડોળ એકત્ર કરવાનો છે. આ બોન્ડને લંડનની ક્લાઇમેટ બોન્ડ ઇનિશિયેટિવ સંસ્થાએ પણ સર્ટિફાઈડ કર્યો છે. મિનિસ્ટ્રી ઓફ હાઉસિંગ તથા અર્બન અફેર્સ દ્વારા અમૃત 2.0 યોજના હેઠળ આ ગ્રીન બોન્ડ આઈપીઓ બદલ પ્રોત્સાહન તરીકે પાલિકાને 20 કરોડની સબસિડી આપવામાં આવશે તેમ પણ જણાવાયું હતું.
સુરત મહાનગરપાલિકા દેશમાં નંબર 1 મહાનગરપાલિકા પ્રસ્થાપિત થવા જઈ રહી છે. સુરત મહાનગરપાલિકા દેશમાં સૌપ્રથમવાર ઇન્ટરનેશનલ ગ્રીન સર્ટિફિકેટ સાથે ગુજરાત રાજ્યનો પ્રથમ 200 કરોડનો પબ્લિક ઇસ્યુ આજે બહાર પાડ્યો છે. 2-3 દિવસ પહેલાં નેશનલ સ્ટોક એક્સચેન્જમાં રોડ શો કર્યો હતો, ત્યારે હું ને કમિશનર જોડાણા હતા. ત્યારે અમે સુરતની જે વાત મૂકી, એટલે સુરત મહાનગરપાલિકા જે રીતે અત્યારે કામ કરી રહી છે. 2019માં સુરત મહાનગરપાલિકા દ્વારા 200 કરોડના બોન્ડ બહાર પાડવામાં આવ્યા હતા. તેને 2024માં સફળતાપૂર્વક રીએમ્બર્સ કરવામાં આવ્યું છે. અને આજે જ્યારે ગ્રીન બોન્ડ, ગ્રીન એન્વાયરમેન્ટમાં જ આજે ગ્રીન બોન્ડના જે પૈસા આવવાના છે, વાપરવાના છે, કદાચ દેશમાં પહેલી મહાનગરપાલિકા હશે. આપણે 2019માં ડેડિકેટ ઈ વ્હીકલ પોલિસી બહાર પાડી હતી. તેના સફળતાપૂર્વક 5 વર્ષ ગણીએ તો ઈ વ્હીકલમાં ગુજરાતનું 35% જેટલું ઈ વ્હીકલ આજે સુરત મહાનગરપાલિકામાં છે. અને ગ્રીન ઈ વ્હીકલ પોલિસી આ વર્ષે આપણે લોન્ચ કરી છે, તેના પણ 5 વર્ષ પછી સુરત મહાનગરપાલિકાને સારું રિઝલ્ટ મળશે. એટલે સુરત મહાનગરપાલિકાએ આ વર્ષે ઐતિહાસિક 10,000 કરોડનું બજેટ બહાર પાડ્યું હતું. તેમાં 10% ગ્રીન એન્વાયરમેન્ટ અમલીકરણના પ્રોજેક્ટ પર ભાર મૂક્યો હતો અને તેને મહાનગરપાલિકા સફળતાપૂર્વક કામ કરવા જઈ રહી છે અને કામ કરી રહી છે. તેના ભાગરૂપે મને કહેતા આનંદ થાય છે કે સુરત મહાનગરપાલિકા એટલે આપણા સૌ ઉપર દેશે અને સુરતીઓને ગુજરાતે વિશ્વાસ મૂક્યો છે, ત્યારે જ આજે આટલું ભરણું આજે થયું છે. હું આપના માધ્યમથી રિટેલમાં હજી પણ સુરતના નાગરિકો સહભાગી બને, કારણ કે આ જે પ્રોજેક્ટ થશે એમાં એનું યોગદાન આવશે અને એની પ્રોજેક્ટમાં એમ થશે કે મેં પણ સુરત મહાનગરપાલિકામાં યોગદાન આપ્યું, તે અમારી ભાવના છે. વધારે નહીં કહેતા હું ફરી એકવાર આપના માધ્યમથી અપીલ કરું છું, રિટેલમાં હજી પણ 9 તારીખ લગીન છે છેલ્લી, તો હજી પણ સુરતના નાગરિકો આમાં ભરણોમાં સહભાગી બને અને પોતાનું યોગદાન આપે.
છે. અત્યારે સુધીમાં આજે 7.5 ગુણા, 7.5 ટાઈમ્સ આ બોન્ડ ઓવર સબસ્ક્રાઇબ થયું છે. દરેક કેટેગરીમાં, ક્યુઆઈબીની કેટેગરીમાં 8.8 ટાઈમ્સ ઓવર સબસ્ક્રાઇબ થયું છે, એચએનઆઈની કેટેગરીમાં 7.48 times over subscribe અને રિટેલની કેટેગરીમાં 3.3 ટાઈમ્સ ઓવર સબસ્ક્રાઇબ થયું છે. એટલે આજે એક ગ્રીન બોન્ડે એક ઇતિહાસ ઇન્ડિયાના કેપિટલ માર્કેટમાં સર્જાયું છે. એક તરહ સે બધા જ લોકોએ ખૂબ સારું વિશ્વાસ આ ગ્રીન બોન્ડમાં મૂક્યું છે. 8%નું ઇન્ટરેસ્ટ રેટ છે, જે ખૂબ સારો ઇન્ટરેસ્ટ રેટ ઇન્વેસ્ટર્સ માટે છે. 200 કરોડનું ગ્રીન બોન્ડ છે અને આમાં 60% ક્યુઆઈબી, 25% એચએનઆઈ અને 15% રિટેલ ઇન્વેસ્ટર્સના સાથે સમાજના દરેક ક્ષેત્રના લોકોને આમાં સબસ્ક્રાઇબ કરી શકે આ માટેનું આ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનનું ઇનિશિયેટિવ છે. સાથે સાથે એન્વાયરમેન્ટના કન્ઝર્વેશન અને પ્રિઝર્વેશનના પ્રોજેક્ટ્સમાં લોકોની સહભાગિતા થાય એના માટે આ જો ગ્રીન બોન્ડ રિટેલ ઇન્વેસ્ટર્સ માટે બહાર પાડવામાં આવ્યું હતું, આ રિટેલ ઇન્વેસ્ટર્સે પણ ખૂબ સારી રીતે એમને પ્રતિભાવ આપ્યું છે અને 3 ગુણા વધારે રિટેલ ઇન્વેસ્ટર્સે આ ગ્રીન બોન્ડમાં પોતાનું સબસ્ક્રિપ્શન બતાવ્યું છે. ગુજરાત રાજ્યનું ફર્સ્ટ મ્યુનિસિપલ ગ્રીન બોન્ડ છે જે લોકો સમક્ષ ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને ઇન્ડિયામાં ઇન્ટરનેશનલ સર્ટિફિકેશન લીધા પછી લોકોના સમક્ષ ગ્રીન બોન્ડ મૂકવા માટેનું આ ઇનિશિયેટિવને આજ ખૂબ સારું પ્રતિસાદ મળ્યું છે. ભારતના માનનીય વડાપ્રધાનશ્રીએ મ્યુનિસિપલ બોન્ડ માટે ભારત દેશમાં ઘણા બધા રિફોર્મ્સ લીધા છે અને નેટ ઝીરો 2070 માટેનું સંકલ્પ લીધું છે. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ 2047 સુધી ગુજરાત રાજ્યને નેટ ઝીરો બનાવવા માટેની જે પરિકલ્પના છે, આ પરિકલ્પના અંતર્ગત સુરત મહાનગરપાલિકાએ ઇનોવેટિવ ફાઇનાન્સિંગ, ગ્રીન બોન્ડ, લોકોની સહભાગિતા અને એન્વાયરમેન્ટલ સસ્ટેનેબિલિટીનું જ આજે જો ઇનિશિયેટિવ લીધું છે, સમગ્ર ભારત દેશમાં આજે એક ઐતિહાસિક એમને સફળતા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના ગ્રીન બોન્ડને મળી છે.